હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. I hope કે બધા મજામાં જ હશો. હું પણ એકદમ મજામાં જ છું. તો અત્યારના વાગ્યા સાત ને આપણે જો અત્યારમાં મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર પણ થઈ ગયા છીએ. તો આજે આપણે ઉઠ્યા હતા વહેલા પાંચ વાગે. તો તમારા બધા માટે એક સરપ્રાઈઝ છે. સરપ્રાઈઝ એ છે કે હું ને જઈ બે જઈએ છીએ નવા કામ ઉપર, એટલે કે નવી જોબ ઉપર. તો એટલા માટે હમણાં મારા વ્લોગ ન આવતા, એમ કે હમણાં એના કામની પાછળ હતા એટલા માટે. તો હવે એ જોબ માટે અમારે જવું પડશે બહાર, એટલે અમારું ઘર મૂકીને જવું પડશે બહાર. આરુને, મમ્મીને, ભાઈને બધાને મૂકીને જવું પડશે અમારે એ કામ માટે. તો જો અત્યારમાં હું ને ભાઈ બે આવવાના છીએ. તો હવે ક્યાં જવાના છીએ, હું છે તમને બધું આગળ જોવા મળતા છે. હું તમને અત્યારે નહીં કહું, કેમ કે તમારા માટે સરપ્રાઈઝ છે. તો જો આપણે તૈયાર થઈ ગયા છીએ અને આપણે સામાન પણ ભરી લીધો છે, કેમ કે આપણે બહાર આવવાનું છે, થોડોક આપણે સામાન તો જોઈએ. તો જો સાંજે આપણે બધું સામાન પણ ભરી લીધો તો ઘરનો થોડો ઘણો. તો જો હવે ટેમ્પો તને આવે છે, તો હવે સામાન હમણાં ભરી દે. અને જો મમ્મી, મમ્મી અમને હોરવશે મારા વગર?
હા,
નહીં હોરવે ને? પાછી આવજો ને, અમે સેટલ થઈ જાય પછી આવજો રોકાવાની હો ને. તો જો ટેમ્પો આવી ગયો અને જઈને ભાઈ બે જો સામે ઊભા છે અને આરુભાઈ જો અહીંયા બાંધેલો. તો હાલો આરુભાઈને આપણે છેલ્લી વાર મળી લે, પછી તો ખાઈ આવશું પાછા આપણે આરુ પાસે. હે એટલે એમ તો આવીશ, પણ પછી આમ તો કાયમ હતા ને આરુ ભેગા એમ. તો જો આરુ, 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 કાટા કાટા જો. હવે છે ને અમારો આ ભૂરો અને આ ભૂરો એ છે ને વ્લોગમાં હવે હવેથી નહીં આવે, કેમ કે અમે ખાઈ છીએ બહાર, એટલે અમે અહીંયા આવશું એટલે ઉતારશું એનો વ્લોગ. આ સુધી ઈવડે એમાંથી એક એક ભૂરા વ્લોગમાં નહીં આવે. તો જો જઈ અત્યારમાં સામાન. શું હાલે જઈ?
Good morning.
શું હાલે? સારું. હાલો ટેમ્પો આવી ગયો, સામાન ચડાવવા મળો.
તો ફાઇનલી ઘર મૂકીને જવું.
તો કામ હાટુથી તો જવું પડશે.
મારે તો નથી જવું, આને જવું.
નથી જવું? એ મેં નહોતું કીધું, આ તમે જ કીધું. તો તો જાવું તો છો એમ, મમ્મીને ને આરુને ને બધાને મૂકીને જવાનું એમ. ચાલો હવે બધું આપણે ભરી લઈએ અને પછી જઈએ. તો જો આટલો સામાન છે અને હજી તમારા ઠેલા ને કપડાં ને એવું બધું હજી રૂમમાં છે. જે આટલો સામાન લઈ જવાનો, જે આપણા ઠેલા ને એવું અંદર છે. જો આટલો સામાન છે અને હજી અમારો ઠેલા ને એવું બધું અંદર છે. તો જો અહીંયા એટલા ઠેલા છે કપડાના, એક અહીંયા છે અને બહાર એટલો સામાન જો.
આટલો સામાન છે. હાલો છે ને આપણા બેગ ને એવું બધું છે ને બહાર મેકી દઈએ અને પછી પાછા મળીએ. એમ કે આટલો બધો સામાન છે ને ફટાફટ આપણે ભરી દઈએ. તો જો સામાન આપણે બધો બહાર કાઢી લીધો, તો મને જઈ કે કે પહેલાં તું સા મેકી દે, એટલે સા પીને આપણે ખોટો ચડાવીને તો આપણેથી સામાન ઉપર છે, બાકી સામાન ઉપર છે નહીં. તો હું કહું વાંધો નહીં, હાલો તો આપણે ચા મૂકી દઈએ. તો જો મેં ચા મેકી દીધો છે, તો હમણાં ચા પીને પછી ખોટો ચડાવીને પછી સામાનને ચડાવવાનું, આવું દેનાથી સામાન નહીં ચડે. તો જો આપણે ચા મૂકી દીધો છે કાળો. કાલો ફટાફટ શાક નાખીને પછી ચા આપીને પછી સામાન ચડાવી. તો જો અને સાનો ફોટો ચડાવી લીધો છે. તો જો અમારો ભૂરો આવ્યો, હી એ તો બોલશે જ નહીં કાંઈ. તો જો સામાન હારે હે, તો હવે સાનો ફોટો અમને સડી ગયો હે.
હો. હમ.
હાલો હવે સામાન ઉપાડવા મળે, આપણે તો કાંઈ ઉપાડવાનો નથી.
હા,
જો એ સામાન હવે ઉપાડે
હું હેને બાસકા ઉપાડી દઉં.
તો હું શું પડે
તારે ઠેલા તારા કપડાના બધા કરતા તારા જ છે.
માઠેલા ઉપાડે બસ, તમ તારે એ ઉપાધિ નથી.
તો એક બે ત્રણ ચાર.
છોકરીઓના કપડાં જોઈ, છોકરાના ઓછા હોય ને તો હાલે, બધા ફોરું ફોરું જ ઉપાડ્યો. હાલો ફટાફટ બધો સામાન છડક દઈ ને પછી પાછા મળી. તો ફાઇનલી જો બધો સામાન ભરી દીધો. અત્યારે તો ખાલી અમે થોડોક એવો સામાન લઈ જાવી છીએ, કેમ કે જઈને ફાવે ન ફાવે એટલે ખાલી ખોટો છે ને વીમો ન કરાય. વળી એમ કે તો હાલો પાછા ઘરે તો આવતું રહેવું પડે, એટલા માટે જો તો સામાન ભરી દીધો. એટલો જ છે ખાલી થોડોક જ. આ જો મારો ભૂરો.
એ રેવા દે ને, પાણો દીધું ને.
હાલો હવે આગળ અમે થોડીક વારમાં આવવાના છીએ, તો આપને હોરવશે તો નહીં એકલા, તો કામ હાટું થઈને તો શું કરું, જવું પડે. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે સાડા આઠ ને હવે અમે આવી છીએ. હાલો મમ્મી, હા ઉપાધિ ન કરતા, આવજો પછી આટો મારવા હો ને.
હા, આવી જો. મમ્મી તો ગા વહ કે તો હાવ આવી જાય, હાવ આવતી રહી.
હાવ આવતા રહેજો, હાવ આવતા રહેજો, એટલે મારે હથવારો થાય.
હા, એનું ભાગ્યું રાખ્યું.
પઈ ગયો. હા, ત્યાં ગા વહકી દે.
હા ભાગ્ય દઈ દેજો ને. હાલો અમે આવ્યો, ઉપાધિ ન કરતા કઈ.
હા, ફૂગીને ફોન કરી દો.
હા ફોન કરી દે. એ દીનાભાઈ આવું, એનું તો ના જ હોય. હાલો આવી જાઓ, હા આવતા રહ્યો.
ભાઈ ના પાડે છે ને, હાવ આવતા રહી બધા.
હાલો હું તો એમ જ કહું, હાલો આવી જાઓ દીનાભાઈ. હાલો અર્જુન કાકા.
હાલો, આવી ગયો.
હા હાલો હવે અમે આવી છીએ અને જઈ તો જો આગળ વયા ગયા ટેમ્પામાં બેસી ગયા તો બોલે એ હા આવજો. આને તો જો ઉતાવળ.
તો ઉતાવળ.
તો હોય ને.
હાલો તો હવે જઈ હવે જઈએ અમે, મળીએ પાછા. હેલો ગાઈસ, તો ફાઇનલી આવી ગયા છે અમે રાજકોટ અમારા નવા ઘરે. તો અમારું ઘર છે રાજકોટમાં ગોંડલ ચોકડીએ. તો તમને છે ને મારું આખું ઘર બતાવી દઉં. જો આપ અહીંથી પહેલાં ઉપર આવવાનું, એટલે ઉપર છે અમારું મકાન, અહીંથી ઉપર આવવાનું. આવડી આ બાલકની છે બારોબાર. અહીંથી રૂમ ચાલુ થાય, આખો હોલ, અને અહીંયા છે કિચન. આ અડધો સામાન ગોઠવી દીધો ને અડધો હજી બાકી છે ગોઠવવાનો. અને એક રૂમ અહીંયા છે. જો આજે બેસી ગયા છે. આ છે મારા બેન, મારા મોટા બાપાની છોકરી, એ અહીંયા મારા સામે જ રહી છે. શું હાલે સુશીબેન, સારું ને? હાય હાય નથી કરતા. શું હાલે, સારું ને? તો સારું. તો જો આ છે છેલ્લી રૂમ. એમાં જો એટલા બધા ખાના આવે કબાટની જેમ. હજી અમારા કપડાં બધા એમનેમ છે, તો હમણાં ફટાફટ ગોઠવી દઉં આખી રૂમ. અહીંયા બારી, અહીંથી બહાર દેખાય. અહીંયા જો ઓલું શું કહેવાય, સીએ બી અહીં સામે જ છે, <laughs> ઝેટકો. જો અહીંયા સંડાસ બાથરૂમ બે ભેગું આવે.
વોશરૂમ.
હોશું
એટલે
બહુ શુદ્ધ ભાષા. હવે સિટીમાં આવીને શુદ્ધ ભાષા શીખીએ.
તો શીખવું
ઓ તો તમને બધાને મારું નવું મકાન કેવું લાગ્યું કોમેન્ટ કરજો. હજી એક વસ્તુ તો બાકી રહી ગઈ બતાવવાનું. અહીંયા બાવણા પાછળ એક કબાટ છે, જો એ બતાવવાના જ બાકી રહી ગયું. આ હે અહીંયા તો આવું છે મારું મકાન. તો તમને બધાને મારું મકાન કેવું લાગ્યું કોમેન્ટ કરજો. હાલો હું છે ને ફટાફટ બધા મારા કપડાં છે ને એ ગોઠવી દઉં, એટલે હે ને હાન ખાઈને તો હાવ ફ્રી થઈ જાય. અને કાલ સવારથી અમારે વહી જવાનું છે ઓફિસે બેયને. શું કેવું તમારું?
થાકી ગયા, બીજું કામ.
હા, અમે શું ઉપાડ્યું સામાન એટલું બધું?
સામાન ગોઠવી દો.
ઓહો, એને એક હળી ભાંગીને બે અહીંયા એડું નથી અને કે હું થાકી ગયો.
લે.
સુસી આમ જો આખારા જીજુ આવો હોય કઈ.
હા, આખો દી આવીને બેઠા જ છે અહીંયા.
હાસી વાત
હવે આ કોની બેઠવા બાટલા?
હું હવે હા હા, બધું તો અમે મેં માર બેને કર્યું છે બધું. આવીને હુઈ ગયા તા.
એ હવે આપણું નહીં હાલવા દે બે.
હા.
કે હવે હાલે ક્યાંથી? હવે મારી બેન હજી બે છે,
એ તો ખબર પડી ગઈ ને પહોંવારી નથી, રાજકોટ છે.
એ તો હજી એક બેન હજી ઓફિસે ગઈ છે, એટલે એટલે જ ને હવે એકલા થઈ ગયા. હવે અમે ત્રણ બહેનું ને એક ભાઈ સાહિલ, એટલે હવે અમે શારીફ ભાઈ બહેન થઈ ગયા ને એકલા થઈ ગયા.
એ હવે આપણે બ્લોગમાં નહીં દેખાય.
દેખાવાનું જ હોય ને. હાલો તો ફટાફટ છે ને આપણે કપડાં ગોઠવી દઈએ. આમ જો એની માવાની ટૂંકાની આમ જો ભેગી, આમ જો એને પાછી એવડું ગોઠવું કેવી રીતે, આમ જો, આ જો, વાહ, આમ
તો
આ હારું જોઈએ ને ચૂસી ખોપારીને બોપારીને બધું ભેગું. હાલો તો આપણે આપણું કામ કરી દેવી. એ તો મને કંઈ એટલી હેલ્પ નહીં કરાવે. હાલો ફટાફટ આપણે છે ને કપડાં ગોઠવી દઈએ. તો ફાઇનલી અત્યારના વાગી ગયા છે સાત ને મેં મૂકી દીધી છે રસોઈ બનાવવા માટે. તો આપણે મૂકી દીધું છે મગનું શાક ને લાપસી. તો અમને છે ને અમારી બાલ્કનીના ફૂલ બતાવતા તો ભૂલી જ ગઈ હાવ. હું કાલે હવે છે ને બતાવી તો પછી આપણે ઉપર જાવું ધાબા ઉપર. જો આ છે અમારા બાલ્કનીના ફૂલ, તો જો કેટલો મસ્ત છે હે ને, બાકી મસ્ત ફૂલ. તો હાલો હવે ઉપર જઈને ઉપર તમને બધી વસ્તુ બતાવું. જો અહીંયા રૂમ છે, અહીંથી ફૂલ છે, ફૂલથી આપણે ઉપર થઈએ ને અહીંયા સીડી હા બે જવાના અહીંથી. પછી ઉપરથી અમને હે ને હમણાં વ્યૂ બતાવ કેવો આવે ને. તો ફાઇનલી આપણે ધાબા ઉપર આવી ગયા છે ને અહીંથી વ્યૂ જો ખાલી. જો આ એપાર્ટમેન્ટ અહીંયા બને છે, અહીંયા અમારી પાસે જ જો, અને શું કહેવાય જીએબી છે જો. આ એપાર્ટમેન્ટ છે, આ અમારું ધાબુ છે જો. બધાના ધાબા ઉપર સોલાર જો હે ને. બાકી આ છે અમારું મકાન, આવી રીતે છે. તો હાલો આપણે ફટાફટ છે ને લાપસી અને મગનું શાક બનાવી નાખે. એમ કે આપણે નવા મકાન આવ્યા હોય ને રહેવા, તો લાપસી ને મગનું શાક તો બનાવવું જ પડે. હાલો આપણે ફટાફટ છે ને બનાવી નાખીએ. સોરી, હા હજી ઉપરથી આવીને તો યાદ આવ્યું કે મને છે ને જે અમારી શેરી બતાવો થા તો હું ભૂલી ગઈ, બતાવી દઉં વાર. જો આ અમારી શેરી છે, હજી અહીંયા થોડું કામ હાલે છે બ્લોકનું. જો આ અમારી શેરી છે. તો જોઈએ કે અંદર જઈ શું કરે છે. લે અરે વાહ, શું કરો?
ખામણા
રસોઈ બનાવો કે શું કરો?
ખામણા વસ્તુ.
ઠામડા આગળી. હા રસોઈ તમે તમે ઠામડા વિસળો, હું ન માનું, વાતમાં માલ નથી જોતો.
માવો ખાધો તો હાથ.
ઈ ઈ કરો. હા તો હાલો આપણે છે ને જો આમાં મેં દીધું હતું મગનું શાક અને આપણે બનાવી નાખી છે લાપસી. તો જઈ તમને આપણો રૂમ કેવો લાગ્યો?
હમ
તમને ફાવશે કે નહીં ફાવે?
રૂમ તો મસ્ત.
હમ તો શું થાય હે, તમને ફાવશે કે નહીં ફાવે?
જોઈએ હજી એક પછી ખબર પડે.
એ તો એમ તો બે દિવસ તો અજાણ્યું લાગે અને આપણે હોરવે નહીં, પણ પછી મેળ આવી જાય.
હમ. મને તો આ બાર બાર બાલ્કની મસ્ત લાગે.
બાલ્કની ફૂલ બહુ મસ્ત છે બહાર. ખાવો ને આપણે ખાય ઉતારીને સડક લેવાના ભગવાનને.
ના, નાનકડું ગાર્ડન.
હમ નાનકડું ગાર્ડન હો. તો હાલો હવે અમે ભગવાનના દીવાબત્તી કરી નાખો અને હું શાક ને લાપસી બનાવી નાખું. ઓકે ડન.
ડન.
તો જો હવે ગોરીઓ ખમાણે આવ્યો, એમ કે ઘા છે ને એટલું હળી ભાંગીને બે ખામ ન કરતા. અહીંયા ક્યાં જાહે હવે? અહીંયા તમે ક્યાં જાહો?
ક્યાંય નહીં, માં બાલ્કનીમાં જાઉં.
બાલ્કનીમાં ક્યાં જાવ? અંદર તો આવવું પડશે ને. અહીં ખાવા જોહે તો ખામે કરવું જોહે.
અહીંયા તો હોટલ છે અલગ અલગ, ત્યાં ખાઈ તો હોય ને.
રૂપિયા એ તો બે દી પછી કોઈ હોટલ વાળા એમને ન આપે ખાવા, બધું ખામ કરવું પડશે. હવે ખબર પડી એને. તો ફાઇનલી અમે ખાઈ પીને પણ ફ્રી થઈ ગયા છીએ. વાસણ બાસણ ઉટકાઈ ગયા, ઉટકીને અહીં ઊંધા વાળી દીધા છે. તો હજી થોડોક સામાન બાકી છે એટલે અહીં ઊંધા વાળવા પડે પ્લેટફોર્મ ઉપર. તો આજ તો સવારના હમણાં બધા તો થાકી ગયા ને જઈ અહીંયા લોટે જો. હમ અઘોરી અઘોરી. હાલો ઊભા થાવ, અત્યારમાં હુવન ન હોય.
ક્યાં?
હાલો મારે મારી બેન પાસે જવું. હાલો ઊભા થાવ.
તું જાને તારી બેન પાસે.
ના ના હું નથી જાઉં, તમારે આવવું પડે.
મારે મારા ભાઈ પાસે હતા.
હા તો તમે તમારા ભાઈ પાસે વહી જાઓ. હાલો
હા, તું મારી બસ પકડી લે.
બસમાં બેસી જાઓ. કે મારા મારા ભાઈ પાસે જાવ. વાહ સારું હાલો હવે આપણે વિડીયોને અહીંયા છે આપી છીએ. ના આમાં યાદ છે ને આપણે વહેલા સુઈ જવાનું છે, કેમ કે સવારે ઉઠીને વહેલા આઠ વાગે કામે વહી જવાનું છે જોબ ઉપર, એટલા માટે ઉઠવું જોઈએ સવારે વહેલું. તો હાલો તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. તો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગ સાથે. તો ત્યાં સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.